ચાલો દોસ્તો, આજે હું તમને એક વાર્તા સંભળાવીશ. એ વાર્તાનું નામ છે શેતલને કાંઠે સૌરાષ્ટ્રની રસધાર માં જે ઝવેરચંદ મેઘાણીએ લખેલી જે વાર્તા રહી એ તમને હું સંભળાવીશ. પણ હું છું ગણપત. આજે હું એ વાર્તાનો બીજો ભાગ સંભળાવીશ. બપોરના તડકા થયા, વૈશાખની લૂ વરસવા લાગી. જાનૈયા ભૂખ્યા થયા. નદી કાંઠો આવ્યો એટલે ટીપણ કરવા માટે ગાડા છોડવામાં આવ્યા. સૌએ ખાધું તે પછી નદીને વીરડે જાનડીઓ વીરડો ઉલટ્યો, પણ આછી આછરે પાણી આછરે નહીં. જાનડીઓએ અરસપરસ હોડ વધી, એલી બાયું, જેનો પોતાનો વર વહાલો હશે એને હાથે પાણી આછરશે. રૂપાળા છુદનાવાળા હાથની સુંવાળી થપાટો વીરડાના ડોળા પાણીને વાગવા લાગી, પણ પાણી તો એકેય અહિરાણીના અંતરની વહાલપની સાક્ષી પૂરતું નથી. થાકીને જાનડીઓ સામસામી તાળીઓ દેવા લાગી. ત્યારે બે ચાર જણી બોલી, એલી એ ઓલી વહુ લાડડીને ઉતારો વેલમાંથી હાથ ઝાલીને હેઠી. જોઈએ તો ખરા, ઈ નવી પરણીને આવે છે તે વર ઉપર કેવું હેત છે. મનની વરાળને પાણી કરીને પાપણો ટપકાવતી આલણદે વીરડાને કાંઠે આવીને મંત્ર બોલે તે રીતે મનમાં બોલી, આ વેળુમાં વીરડો બુદ્ધિઓ ન ખમે વીર, પણ આછા આવજો નીર જે દશે ઊભો દેવરો. આ અમારો વીર વીરડો બીજી સ્ત્રીઓના કૂદણ ખમી શક્યો નહીં. એના પાણીને ચોખ્ખા કરવાનું કોઈથી ન બન્યું અને હવે એને કેટલોક ખૂંદવું? હવે તો એ તો વિધાતા, જે દિશામાં મારો પ્રિયતમ દેવરો ઊભો હોય તે દિશામાંથી આછા નીરની સરવાણીઓ ચાલી આવજો. એટલું કહીને જ્યાં આલણદેએ એક જ છાપું ભરીને વીરડો ઉલટ્યો ત્યાં તો પોતાના પિયરની દિશામાંથી વીરડામાં આછી શેરીઓ આવવા લાગી. દેવરાનો સંદેશો દેતી હોય તેમ સરવાણીઓ બડબડિયા બોલાવી દેવરાના અંતર સરીખા ચોખા પરપોટા પાણી ઉપર ચડાવવા લાગી. થોડીક વારમાં તો વીરડો જાણે મોતીએ ભર્યો હોય તેવી કાળી, વાદળી, લીલી, પીળી ને ધોળી કાંકરીઓ પાણીને તળિયે ચળકી. આખી જાને આછું પાણી પીધું. જાનડીઓમાં વાતો ચાલી કે વાહ રે વહુવારુના હેત, ઢોલરો કેવો નસીબદાર! વરઘોડિયાના સામૈયા થાય છે. ઢોલરાનું કળશી કુટુંબ કુળ વહુવારુના પગલાં થયા જાણીને કોડે ઉભરાય છે, પણ વહુને તો એ હેત પ્રીતના ક્યાંય જંપ નથી. સામૈયાના સૂર ફૂલદડો ફાવે નહીં, દેવરો મારે દૂર, ઢોલરે મન ઢળે નહીં. વરઘોડિયાને ફૂલદડે રમાડો, ગલાલની કોથળીઓ ભરાવો, ઢોલરાને લગ્નનો પૂરેપૂરો લહાવો લેવરાવો, કોડ ભરી લાડડીને ઓછું ન આવવા દેજો, પણ મુઠ્ઠી ભરીને માર ગલાલનો ગોઠે નહીં, અંતરમાં અંગાર, દેવરા વણ દાયું પડે. આલણદેનું શરીર ઢોલરાના હાથના ગલાલના માર શી રીતે ખમી શકે? એને તો એ ગલાલની મુઠ્ઠીઓ સળગતા અંગારા સરખી લાગતી હતી. દેવરા વિના બીજાના હાથનું ગલાલ શે સહેવા? જંભ ધડકે મેડી હશે ખેલણ લગી ખાટ, સો સજના ભલે આવ્યા જેની જોતા વાટ. એવા ઉછાળા મારતા અંતરે ઢોલરો અધરાતે ડાયરામાંથી છૂટો પડીને પોતાના ઓરડા તરફ ચાલ્યો આવે છે. ચારે ભીંતે ચોડેલ ચાકળા ચંદ્રવાના આભલા ઉપર દીવાનું તેજ ચળકારા કરતું હોવાથી ઓરડામાં જેમ જાણે નાનકડું આભામંડળ ગોઠવાઈ ગયું હોય તેવું દેખાય છે. મારા પગલાના અવાજ ઉપર કાન માંડીને આયરાણી ક્યારની આતુર હૈયે ઓરડાને બારણે ટોડલા ઝાલીને ઊભી છે એવું ચીતવતો ચીતવતો ઢોલરો આતુર હૈયે ઓરડાના બારણે ટોડલા ઝાલીને ઊભી છે એવું ચીતવતો ચીતવતો ઢોલરો જ્યાં ઓસરીએ ચડે ત્યાં તો ઉલટું પોતાની નવી વહુ મસ ઢળેલા મોઢે ઓરડામાં બેઠેલી દેખીને એના ઉતાવળે ડગલાં દેતા પગ ઢીલા પડી ગયા. માતાએ ઉલટથી શણગારેલ ઓરડામાં આણંદેને શું કાંઈ ઉણપ લાગી છે? હસીને સામા ડગલાં માંડવાને બદલે સૂનકાર હૈયે બેઠી કેમ રહી છે? માવતરની લાડકવાઈ દીકરીને મહીર સાંભર્યું હશે કે હું એને મનગમતો નહીં હોઉં એવી ચિંતાએ ચડીને સ્ત્રી જેમ પોતાના સ્વામીને માનવા કોમળ ઈલાજો કરે છે તેમ પુરુષ પોતાની પરિણીતાને રીઝવવા માટે મહેનત કરવા માંડ્યો. ચાલ આણંદે, તારો ચોટલો ગૂંથી દઉં, તારા માથામાં ફૂલ તેલના કચોળા ઠલવું, ચાલ મન ઉપરથી ભાર ઉતારી નાખ. એમ કહીને ઢોલરો અડકાવા આવ્યો ત્યાં તો રાણી ભારતીને દેખી ફાળે ભરે તે રીતે આયરાણી ખસીને આઘે જઈ બેઠી. કાં શું ટોટો ચાર જ હાથ ગૂંથ્યો ગોરે માણસે, એના ગુણની વાળેલ ગાંઠ દોરો છોડે દેવરો. એના ચોટલાના તો બીજા હાથનો દોરો ગૂંથાઈ ગયો છે અને તિયારની એક ગાંઠ વળી ગઈ છે. હવે તું આઘેરો રહેજે, સંસારને બધુંય હું તારી પરિણીતા ખરી છું ખરી ને મરીશ ત્યાં સુધી તારા ઘરમાં રહી તારા ગોલાપા કરીશ, પણ તારો ને મારો છેડોય અડવાના રામ રામ જાણજે. ઢોલરો સમજી ગયો, ઘૂંટડો ગળી ગયો, પણ માન્યું કે થોડી પંપાળીશ ત્યાં જૂની પ્રીત ભૂલીને નવા નેહ બાંધશે એવું ચીતવીને ફરીવાર ફોસલામણા આદર્યા. આલણદે મૂંઝામાં, ઉતાવળી થામા, એમ કાંઈ આખો ને ભાવ નીકળવાનો છે? આપણે તો આયર વરણ, જૂની વાતો ભૂલી જવામાં આપણને એમ એબ નથી. આવ આપણે ચોપાટ રમીએ. ઢોલરા, તું જેવો ખાનદાન આયર આજ સીધ ચીથરા ફાડી રહ્યો છે. તુને ખબર નથી આયર પણ સાવ સોનાને ચોગઠે પ્રથમ રમેલ પાટ, તે દી હૈયુને જમણો હાથ, દાવમાં જીતેલ દેવરો. કાંઈ નહીં આલણદે, તારું ચિત્ત ચકડોળે ચડ્યું છે. આજની રાતનું નીંદર કરી જા, મનના ઉકળાટ હેઠા બેસી જશે. લે તને ઢોલિયો ઢાળી દઉં, સુખેથી સૂઈ જા, બીચમાં હું મરજાદ નહીં લોપું. એમ કહીને ઢોલરાએ ઢોલિયો ઢાળીને તે પર મસૂની તલાઈ બિછાવી, પણ આલણદેને તો એ ગોખરુની પથારી બરાબર છે. કિમ સોવો સજના મું સૂતે સખ નહીં, પાંપણમાં પ્રયાણ ભાળિયા પણ ભાંગે નહીં. મારે શી રીતે સૂવું? મારે બે પાંપણો નોખી પડી ગઈ છે. એ દેવરાના દર્શન કર્યા વિના તો ભેળી જ થાય તેમ નથી. પોપચા ભીડાવાની જ ના પાડે છે. જે દી એને હું જોશું તે દી જ. હવે તો જંપીને સૂશું, નહીતર જીવતર આખું જાગવાનું છે.
મનાવી મનાવીને ઢોલરાની જીભમાં કૂચા વળી ગયા. મનોરથ જેના મનમાં માતા નથી એવો ફાટતી જુવાનીવાળો આહીર આજ પરણ્યાની પહેલી રાતે પોતાની પરણેતરના આવા આચાર દેખીને અંતરમાં વલવાઈ ગયો. જેના રૂંવાડા બેઠા થઈ કે એના શરીરમાં થરથરાટી છૂટી અને હોઠ કંપવા લાગ્યા. ધીરે ધીરે ક્રોધ ઉભડવા લાગ્યો. આંખો તાંબાવર્ણી થઈ ગઈ. અરર, એક ક્ષત્રિયની જાત ઊઠીને આટલી હદ સુધી મને તરછોડે? પરણ્યા પછી પારકા પુરુષનું નામ ન છૂટે એમ હતું તો મને પ્રથમથી કાં ન ચેતવ્યો? મારી ફજીતી શીદ બોલાવી? મને ટળવળતો કાં કરી મેલ્યો? બળાત્કાર કરું, ટોટલો ઝાલીને બહાર કાઢું કે આંય કટકા કરું? થરથર થરથર આખું અંગ ધ્રૂજી ઊઠ્યું. ધગધગતા શબ્દો હોઠે આવીને પાછા વળી ગયા. ના ના જીતવા, એમાં એનો શું ગુનો? જનમ જનમનો ને સંગાથી હતો, એના પરથી ક્ષત્રિયનું હિત શી રીતે ખસે? આખો ભવ બાળીને પણ આ કુળમરજાદને કાજે મારા વાસિંદા વાળવા જે તૈયાર થઈ રહી છે એ શું મારવા લાયક કે પૂજવા લાયક? હું ભૂલ્યો, મારા સ્વાર્થે મને ભાન ભૂલાવ્યું. આવી જોગમાયાને મેં દુભવી. અંતરમાં ઉછાળેલું બધુંય વિષ પી લઈ જઈને ઢોલરો બહાર નીકળ્યો. ઓસરીમાં પથારી નાખીને ઊંઘી ગયો. આલણદેએ આખી રાતનું જાગરણ કર્યું. ભળકડું થતાં તો આલણદે ઘરના કામકાજ સહુની સાથે વળગી પડી. છાણના થૂંડા ભરી ભરીને ભેળા કરવા માંડી. વાળવા લાગી અને તેવડી નણંદોની સાથે છાશનું વલોણું ઘુમાવા લાગી. સાસુજીએ ઊઠીને નવી વહુને ઘૂઘરાળ ધૂળ રાખમાં રોળાતી દેખી. અરે દીકરા, આવીને તરત જ કાંઈ વાસીદા હોય? મેલી દે સાવરણી, હમણાં તો બેટા તારે ખાવા પીવાના ને હરવા ફરવાના દી કહેવાય. ના ફોઈ, મને કામ વગર ગોઠે નહીં. પાંચ દી વહેલું કે મોડું કરવું તો છે જ ને. વહુના હાથ અડ્યા ત્યાં ત્યાં જાણે મોતીડાં વરસ્યા. સાસુને નણંદો તો હોઠે આંગળાં મેલીને ટગર ટગર જોઈ જ રહી કે કેવી ચતુર વહુ આવી છે. પણ વચ્ચે વચ્ચે વહુના હાથમાં સાવરણીને નેતરા ધંપી જાય છે. વહુને કાંઈ બોલાવે તો એ સાંભળતી નથી. આંખો જાણે ક્યાં ફાટી રહી છે એ વાતનું ધ્યાન કોઈને નથી રહ્યું. જમવાનું ટાણું થયું. સાસુએ હોંશે હોંશે જુઈના ફૂલ જેવા ચોખા રાંધ્યા છે. વહુ દીકરા, થાકી ગઈ હઈશ, માટે બેસી જા ફળફળતા ચોખા ખાવા. ચોખામાં તપેલી ભરીને ઘી રેડ્યું, દળેલી સાકર છાંટી, પણ કોણ જમે? વહુ તો બેઠી બેઠી લવે છે કે ઊના ફળફળતાય ભોજનિયા ભાવે નહીં, હૈયામાં દાઝે સૂતલ દેવરો. અરે અરે, ઊના ભોજન તો હું શી રીતે જમું? મારા અંતરમાં દેવરો સૂતો છે, તેની કોમળ કાયાને ઊના કોળિયાને દાઝી જાય તો? એવી વહાલાને વિજોગણ એક બાજુથી ખાતી પીતી નથી ને બીજી બાજુ કુળધર્મનું જતન કરવાનું ક્યાંય ચૂકતી નથી. પણ દિવસ પછી દિવસ વીતતા ગયા. અંતરના ઉત્પાદન સંતાડવા આલણદે બહુ બહુ મથી તોય એનો ચિત્તભ્રમ ઉઘાડો પડવા લાગ્યો. મોતીની ઈંટોણી ઉપર તાંબાની હેલ મેલી સૈયરોના સાથમાં પાદરને કૂએ પાણી ભરવા જાય છે તોય આલણદેની એક પણ હેલી હજી ભરાતી નથી. પાણીમાં જાણે દેવરાનો પડછાયો પડ્યો હોય એવી કલ્પના કરતી કરતી આલણદે ઊભી રહે છે. ખીચણ હાથમાં ધંભી રહે છે. એમ ને એમ દિવસ આથમે છે. કૂવામાં પડછાયો દેખાતો બંધ થાય છે. પારેવા ઘૂઘવાટા છોડીને માળામાં લપાય છે. વાદળાં વિખરાય છે ને દિશાઓ ઉપર અંધારાના પડદા ઊતરે છે ત્યારે આલણદે ઠાલે બેડે ઘેર આવે છે અને સાસુના ઠપકાને સંભાળીને લવે છે. ખીચણ 40 હાથ પાણીમાં પૂગ્યું નહીં, વાલમને જોતાં વાટ દી આથમવા આવ્યો દેવરા. હે બાઈજી, ખીચણ તો ઘણુંય 40 હાથ લાંબુ હતું પણ પાણીને પહોંચ્યું જ નહીં. મારો દિવસ તો દેવરાની વાટ જોવામાં જ આથમી ગયો. નિસાસો નાખીને સાસુ બોલ્યા કે અરેરે, આ હરાયું ઢોર અહીં ક્યાંથી આવ્યું? આનું તો ફટકી ગયું લાગે છે. આ તો મારું કુળ બળવાની થઈ. સાજણ ચાલ્યા સાસરે, આડા દઈને વન, રાતે ન આવે નિદ્રા, દીના નો ભાવે અન્ન. દીના નો ભાવે અન્ન કે તે કોને કહીએ, વાલા સજણાને વેણે વળગ્યા રહીએ. સાંજનું ટાણું છે. દેવરો પોતાના ઘરની ઓસરીએ બેઠો છે. ડોશી આવીને પૂછે છે કે ગગા, આજે તારા સારું જારનો ખીચડો મેલું છું, ભાવશે ને? માડી, મને ભૂખ નથી લાગી. ભૂખ કેમ ન લાગે બેટા? ફડશે રોટલો ખાઈ લઈને સીમમાં ગયો તો એમાં શું પેટ ભરાઈ ગયું? પણ માડી, હમણાં મને પેટમાં ઠીક નથી રહેતું. બાપુ, ગઈ વાતને પછે ભાવો, બધું સંભાળ્યા જ કરાય. હવે ચથિયા મેલી દે ને એ વાતની. ના ના, એવું કાંઈ નથી. એટલું બોલતાં દેવરાને ગળે ટૂબો ભરાઈ આવ્યો. દેવરાની બે જુવાન બહેનો ઓસરીના ખારિયામાં ખીચડો ખાંડતી હતી. તેમની આંખોમાં પણ ભાઈનું ગળેલું શરીર જોઈ જોઈને જળજળિયા આવી ગયા. ઠીક માડી, ખીચડો કરજો, સૌ ભેગા બેસીને આજ તો ખાશું. બસ મારા બાપ. ડોશીએ તો જાણે બારે મેઘ ખાંગા થઈ ગયા. બરાબર એ ટાણે એક બાવો ને બાવણ એકતારો વગાડતા ચાલ્યા આવે છે ને ભજનના વેણ સાંભળીને દેવરાના કાન ચમકે છે. એક વાતની ચોખવટ કરી દઉં કે અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર વધુ લોકો સુધી પહોંચાડવાનો અને વિસરાતું જતું લોકસાહિત્યને ઉજાગર કરવાનો પ્રયાસ છે. કોઈ જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કોઈ અમારો ઈરાદો નથી. બધા મિત્રોને વિનંતી છે કે મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.